ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજના ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે vadtal શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ધર્મધુરંધર આચાર્ય શ્રી એક હજાર આઠ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પાવન ચરણોમાં આપણે સૌ જ્યારે ગુરુ પૂર્ણિમાના પાવન પાવન પ્રસંગે એમના ચરણોની અંદર વંદના કરવા ઉપસ્થિત થયા છીએ, ત્યારે આ સભામાં આપણને સૌને હૃદયના ભાવથી, પ્રેમથી ગુરુ પૂર્ણિમાના પ્રસંગે આશીર્વાદ આપતા પરમ પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી લાલજી મહારાજ, બાળલાલજી મહારાજ, ઉપસ્થિત પૂજ્ય સંતો અને શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, સમય ખૂબ થઈ ગયો છે, ટૂંકમાં જ વાત કરવી છે. ભગવાન સ્વામિનારાયણે આ પૃથ્વી ઉપર પધારીને આપણા સૌના મોક્ષને કલ્યાણને માટે આચાર્ય પરંપરા પ્રવર્તાવી છે અને એમના આદેશ અને આજ્ઞા પ્રમાણે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ગુરુનો મહિમા, ગુરુની વંદના બધા કરીએ છીએ. પણ પાંચસો બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણને આ પૃથ્વી ઉપર ઓળખાવા માટે પાંચસો પરમહંસ આવ્યા હતા અને જેના માધ્યમથી દુનિયાની અંદર ભગવાન સ્વામિનારાયણ એ બધે ઓળખાણા. પછી મહારાજે દિવ્ય સંપ્રદાયની સ્થાપના કરી, આ આચાર્ય પદની સ્થાપના કરી અને સ્વયં આચાર્ય પદની સ્થાપના કરીને ભગવાન સ્વામિનારાયણે એ પદ ઉપર આચાર્યને બેસાડીને એની આરતી સ્વયં ભગવાન સ્વામિનારાયણે ઉતારી છે. અને પછી એમ બોલ્યા કે અમારા સ્થાને આ છે, આમને જે રાજી કરશે એ અમને રાજી કર્યા બરાબર ગણાશે. સંપ્રદાય આગળ વધ્યો. બસો વર્ષે આજે આપણે બેઠા છીએ. દસ પંદર વીસ વર્ષ પહેલા લડાઈ થઈ શરૂ આ ગાદીના વિવાદની, તો એમાં આપણા સંતો કહેતા કે ભગવાનની જેમ ઓળખાવ્યા ને પાંચસો પરમહંસે આવીને, એમ આ આચાર્યને સંતો જ ઓળખાવી શકે. પણ આજે હું આ વડતાલ રઘુવીરવાડીના પટ્ટાંગણમાંથી બોલું છું કે આ પદને ભગવાન સ્વામિનારાયણે ઓળખાવેલું છે. આનો મહિમા સ્વામિનારાયણ ભગવાને ગાયો છે અને આમાં જે ઐશ્વર્ય અને તેજ છે એ ભગવાન સ્વામિનારાયણની ચેતના છે. માટે આ લડાઈ પંદર વીસ વર્ષની લડાઈ પછીના અંતે બધાએ સંતોએ ખૂબ વિચારવાની જરૂર છે. સંતોએ ખૂબ માયાજાળ ફેલાવી, ભગવા લુગડાના ઓથ નીચે રાજકીય ક્ષેત્રથી માંડીને તમામ ક્ષેત્રોની અંદર, ન્યાયતંત્રથી માંડીને કાયદાથી માંડીને અધિકારીઓના બધી જ જગ્યાએ ભગવા લુગડાના પ્રભાવથી તમે ખૂબ મોટી સફળતા મેળવી, પણ તમે સત્સંગની અંદર સફળતા ન મેળવી શક્યા એ સ્વીકારવું પડશે તમારે. લાખ પ્રયત્ન પછી પણ આ ગુરુના મહિમાને તમારા હૃદયની અંદર બધાના જે હોડ હતી કે અમે બધાય જેમ પાંચસો પરમહંસ ફરી અને ભગવાન સ્વામિનારાયણને ઓળખાવ્યા, એ અમારામાં એ પરંપરાની અમારામાં તાકાત છે. અમે સત્સંગની અંદર જઈને ગમે એમ હરિભક્તોને સમજાવી દેશું, પણ જેમ ભગવાન કૃષ્ણએ અર્જુનને એમ કીધું કે અર્જુન તું મુજામાં, તારામાં દૈવી સંપદા છે, તું અધર્મના માર્ગે નહીં ચાલી શકીશ. એમ સ્વામિનારાયણ ભગવાનના સત્સંગીઓ ઉપર ભગવાન સ્વામિનારાયણની કૃપા વરસે છે, એટલે કોઈ આચાર્યને મેકીને તમારી વાતની અંદર ફસાય એમ નથી. માટે તમે બધા એવું માનતા હતા કે આપણે ચાર મંદિરોના વહીવટો લઈ લેશું, રાજકીય સત્તાના ચોકઠા ગોઠવીને ગમે એ રીતે રઘુવીરવાડીનો કબજો લઈ લેશું, સત્સંગની અંદર હરિભક્તોનો ધર્માદો નહીં સ્વીકારીને એને મતદાનના અધિકારોથી વંચિત કરી દેશું. તમે તમારી બધી જ તાકાત અજમાવી જોઈ, પણ તમને ક્યાંય લાગે છે કે તમારી તાકાત ક્યાંક તૂટી ટૂંકી પડે છે એમ? બધી જ સત્તાઓ, બધા જ પાવરો હાથમાં હોવા છતાંય તમને એમ લાગે છે કે હરિકૃષ્ણ મહારાજ અમારી જોડે નથી એમ? આ હરિકૃષ્ણ મહારાજ આ ધર્મકુલની સાથે, આ સંતોની સાથે બેઠું છે. આ સભાની અંદર એ પુરવાર કરી આપે છે.
અને હું તો ટૂંકી જ વાત કહેવા માંગુ છું કે ભગવાન સ્વામિનારાયણ ભગવાન હરિકૃષ્ણ મહારાજ આપણી જોડે છે, એનો જાગતો પુરાવો તમને આપું છું કે તમારે વડતાલ મંદિરનો વહીવટ લેવો હોય, ગઢડા મંદિરનો વહીવટ લેવો હોય તો તમારે સત્સંગીઓના નામ કાઢી નાખવા પડે. જે સત્સંગીઓ નથી એવા લોકોના નામ મતદાર યાદીમાં નાખીને તમારે મતદાન કરી અને ગઢડા મંદિરના વડતાલ મંદિરનો વહીવટ કરો. અને એ વહીવટ કર્યા પછી તમે તમારી છાતી ઠૂકીને એમ કહો છો કે મેં બહુ વિકાસ કર્યો. ખોટું કરીને ક્યાંય ભગવાનનો રાજીપો મળતો એવા સનાતન ધર્મના એક શાસ્ત્રની અંદર મને બતાવી દો. તમે આટલું ખોટું કરીને પછી પાછા એમ કહો છો કે હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવની અમારા ઉપર કૃપા છે. નથી કૃપા. આ તમે ચોકઠાબાજીની અંદર તમારા જીવનું કલ્યાણ બગાડી રહ્યા છો. અને છેલ્લે ટૂંકી વાત મારે એ કરવી છે કે ગમે એટલા ચોકઠા ગોઠવીએ, ગમે એટલી વાત કરીએ, ગમે એટલી રણનીતિ કરીએ, પણ ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલા સિદ્ધાંતથી આપણું કલ્યાણ થવાનું છે. અને ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે અમારા આચાર્ય સાથે વાદ વિવાદ કરવો નહીં. તમે જો થોડા પણ જ્ઞાની હોવ તો આ ધર્મકુળ સાથે વિવાદ કરવાથી તમારી ઊંધા માથે તમે તપ કરશો ને ગમે એટલી મહેનત કરશો એમાં કોઈ દી સફળતા અને સુખ નથી મળવાનું. આ સિદ્ધાંત છે ભગવાન સ્વામિનારાયણનો સ્થાપેલો. માટે સિદ્ધાંતથી ભગવાનનો રાજીપો થાય, ભગવાનના ધામને પમાય. માટે ધર્મકુળની સેવા કરવી, એની આજ્ઞામાં રહેવું, એની સાથે વાદ વિવાદ ન કરવો એ આપણા સૌની ફરજ છે. અને એને એ ફરજમાં જેને વર્તવું ન હોય એને સંપ્રદાયની અંદર ગમે એટલું સાચું ખોટું કરીને ગમે એટલા તમે આગળ વધશો પણ અંતે એની અંદર તમારો વિનાશ થવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે મારે એક વાત મહત્વની એ કરવી છે કે ઘણા સંતો એમ કહેતા કે આચાર્ય મહારાજ શ્રી છે ને એની વાત બધી લાલજી મહારાજ માને. એટલે કે ટૂંકમાં વાત કરું તો કે ઈ જેમ બાપા કહે ને એમ કે લાલજી મહારાજ કરે. એટલે તે દિવસ એ બે ત્રણ સંતો એ ગ્રુપના હતા, અમે બધા સંતો હતા, નામ લેવાતો નથી અત્યારે પણ બધા સમજી જશે. ત્યારે મેં એ સંતોને કીધું, મેં કીધું લાલજી મહારાજ સાથે અમે એટલા વર્ષથી કાર્ય કરીએ છીએ, પણ લાલજી મહારાજ કોઈ દિવસ મેં મારા જીવનની અંદર, તમે અહીં નજીકના બધા જે લાલજી મહારાજ સાથે જોડાયેલા હશે બધાને અનુભવ જ છે, એક દીકરો બાપ પાસે જેવા લાડ લડે એવા લાડ લડતા કોઈ દિવસ લાલજી મહારાજને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સામે જોયા નથી. મેં મારી નજરે સદાયને માટે આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજને અજેન્દ્ર પ્રસાદજી મહારાજમાં કોઈ દી બાપ તરીકે નથી જોયા. અજેન્દ્ર પ્રસાદજી મહારાજને ધર્મ ધુરંધર આચાર્ય તરીકે એમની વાતની અંદર, એમની આજ્ઞાની અંદર, એમની સેવાની અંદર, એમના કાર્યની અંદર જોયા છે. ગયા વખતે અહીંયા ચોમાસું હતું અને થોડાક વરસાદ હતો અને બે ત્રણ અહીંથી આ નાળિયેરોને એવી હટાવવાનું હતું ને, તે બધા લાલજી મહારાજને કીધું કે નાળિયેર હટાવી દો ને. એ કે ઈ મારથી ન થાય હો, એ તમારે મહારાજશ્રીને કહેવું પડે. નહીં તો લાલજી મહારાજ બોલે ન નાળિયેર હટે, પણ કે મહારાજશ્રી આજ્ઞા કરે તો અમારા કોઠારી સ્વામીને બધા સંતોએ બાપજીને વિનંતી કરી તો બાપજી કે કાંઈ વાંધો નહીં, તમે સંતો કહો એમાં. પણ મારે કહેવું છે કે લાલજી મહારાજે કોઈ અજેન્દ્ર પ્રસાદજી મહારાજને પાસે પિતા તરીકેના લાડ નથી લડ્યા. એણે આ સંપ્રદાયની અંદર આચાર્ય મહારાજશ્રીની શું સેવા કરવી જોઈએ, આચાર્ય મહારાજશ્રીની આજ્ઞામાં કેમ વર્તવું જોઈએ. આટલી બધી લડાઈની અંદર બધા સંતો જ્યારે જ્યારે પણ અમે ઘણી વખત લાલજી મહારાજ પાસે બેઠા હોય તો ખુલ્લા મનથી કહીએ કે આપણે બાપજીને એટલું સમજાવીએ, તો લાલજી મહારાજે સદાયને માટે અમને એવું કીધું છે કે મહારાજશ્રી આજ્ઞા કરશે એમ થશે. કોઈ દિવસ એમણે એવું નથી કીધું કે હા એ બાપજીને હું મનાવી દઈશ, કે તમે એ ચિંતા કરો માં બાપજીને હું વાત કરીને કરાવી દઈશ. કારણ કે એ લાલજી મહારાજ, આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એ સંપ્રદાયના વડા છે, સંપ્રદાયના આચાર્ય છે, સંપ્રદાયના ગુરુ છે. અને આપણે ગુરુની આજ્ઞામાં કેમ રહેવું જોઈએ એના માટે અક્ષરધામમાંથી આપણને સૌને શીખવાડવા માટે આવ્યા છે. હું તો બધા સંતોને એ કહું છું કે નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે આ સંપ્રદાયની અંદર ગુરુ સ્થાન શું, ગુરુનું સ્થાન શું છે એ સમજાવવા માટેનો જે એમનો ભગીરથ પ્રયત્ન છે એને કોઈ દિવસ વિચારવાની જરૂર છે. એમણે સંપ્રદાયની અંદર આટલી સમસ્યાઓની અંદર કોઈ દિવસ લાલજી મહારાજે મહારાજશ્રીની આજ્ઞા વિરુદ્ધ કે એમની ઈચ્છા વિરુદ્ધ એક પણ સંકલ્પ નહીં કર્યો હોય.
આટલી બધી લડાઈની અંદર જેટલા પણ હરિભક્તો લાલજી મહારાજ પાસે ગયા હશે કોઈ પણ બાબત લઈની અંદર, ત્યારે મહારાજશ્રીની, લાલજી મહારાજની એક જ વાત હશે કે પૂજ્ય મહારાજશ્રીની આજ્ઞા હોય એમ આપણે સૌ કરવાનું છે. માટે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે આજે પૂજ્ય મહારાજશ્રીનો મહિમા, ગુરુ મહિમા તો અપરંપાર છે, પણ બસો વર્ષના ઇતિહાસની અંદર Swaminarayan સંપ્રદાયના ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી ગુરુનો મહિમા શું હોય એ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે આ સત્સંગને જે શીખવાડ્યું છે, આપણને સૌને ગુરુ પ્રત્યેની નિષ્ઠા કેવી હોવી જોઈએ, ગુરુની આજ્ઞામાં કેમ વર્તવું જોઈએ, એ આ ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે એવા નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણોમાં સતસત વંદન કરીએ કે આપણી ઉપર એવી કૃપા દ્રષ્ટિ વરસે. અને જેમ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે Swaminarayan સંપ્રદાયના ધર્મ ધુરંધર આચાર્ય મહારાજશ્રીની ઈચ્છા મુજબ આ સંપ્રદાયની અંદર કાર્ય કરીને સંપ્રદાયના સિદ્ધાંતોને મજબૂત કરવા માટે જે કાર્ય કર્યું છે, એવા આપણા સૌની અંદર નિષ્ઠા આવે એ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.